namskar મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dharti putraમાં. ખેડૂત મિત્રો, નિયમિત કપાસ બજાર જાણવા માટે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. તો ચાલો મિત્રો, જાણીએ આજના કપાસના ભાવ. જામનગર બારસોથી સોળસો પંચ્યાસી, બાબરા તેરસો પચાસથી સોળસો બેતાલીસ, જેતપુર અગિયારસો છત્રીસથી સોળસો એકાવન, વાંકાનેર ચૌદસોથી સોળસો સિત્તેર, ગોંડલ બારસો એકાવનથી સોળસો એકાવન, કાલાવડ તેરસોથી સોળસો વીસ, જામજોધપુર તેરસો પચાસથી સોળસો ચાલીસ, ભાવનગર તેરસો એકાણુંથી સોળસો આઠ, ઉપલેટા તેરસોથી સોળસો પાંત્રીસ, માણાવદર તેરસોથી સોળસો પિસ્તાલીસ, વિછિયા તેરસોથી સોળસો ત્રીસ, ભેસાણ તેરસોથી પંદરસો છન્નું, મોરબી તેરસો એકથી સોળસો એકાવન, રાજુલા અગિયારસો અગિયારથી સોળસો ઓગણત્રીસ, તળાજા અગિયારસો દસથી સોળસો, બગસરા બારસોથી સોળસો એક, રાજકોટ તેરસો પંચોતેરથી સોળસો એંસી, અમરેલી એક હજાર નેવુંથી સત્તરસો બાવીસ, જસદણ ચૌદસોથી સોળસો ત્રીસ, બોટાદ બારસો એકાવનથી સોળસો એકોતેર, ધંધુકા બારસો પચાસથી પંદરસો એંસી, ઉનાવા એક હજાર એકાવનથી સોળસો સિત્તેર, અંજાર ચૌદસો પચાસથી સોળસો, ઢસા તેરસો પચાસથી પંદરસો સિત્તેર, પાટણ તેરસો એંસીથી સોળસો ચાલીસ, સિદ્ધપુર તેરસો એકોતેરથી પંદરસો એકાણું, વડાલી ચૌદસોથી સોળસો સાડત્રીસ, ગઢડા તેરસો પચાસથી સોળસો, વિસનગર અગિયારસોથી સોળસો બત્રીસ, વિજાપુર બારસો પંચ્યાસીથી સોળસો, હિંમતનગર તેરસો પંચોતેરથી સોળસો બે, માણસા એક હજારથી સોળસો બત્રીસ, લાલપુર તેરસો પચાસથી સોળસો બાવીસ, ધ્રોલ તેરસો એંસીથી સોળસો એકાવન, સાયલા તેરસો ચોવીસથી સોળસો, હારીજ ચૌદસોથી સોળસો બે. તો મિત્રો, આ હતા કપાસના ભાવ. ધન્યવાદ મિત્રો. જય જવાન, જય કિસાન.